ઐતિહાસિક રાજણા ડેમની કેનાલ માટે શિયાળા પાક માટે ખેડૂતોની પંદરસો હેક્ટર જમીનને પિયતનો લાભ મળશે માંડવી તાલુકાના રાજણા ડેમની કેનાલનો દળ ખોલી શિયાળા પાક અર્થે સિંચાઈ માટે પાણી છોડવામાં આવ્યું હતું વિધિવત રીતે કેનાલના દળને ખોલતા રાજણા ટેકરીના મહંત અર્જણાથી બાપુ રાજણા ડેમ પાણી વિતરણ સમિતિના પ્રમુખ દેવાંગભાઈ સાખરાના હસ્તે પાણીનો દળ ખોલાયો હતો રાજણા ડેમ કેનાલનું દળ ખોલવામાં આવતા કાઠડા ગોધરા ડોણ સહિત અગિયાર જેટલા ગામોના ખેડૂતોને સિંચાઈનો લાભ મળશે અત્યાર સુધી પાંચસો પચીસ ખેડૂતોની અરજીઓ આવેલ છે તેમજ શિયાળા પાક માટે પંદરસો હેક્ટર જમીનને પિયતનો લાભ મળશે કાર્યક્રમમાં રાજના ટેકરીના મહંત અર્જુનનાથજી બાપુ પાણી સમિતિના પ્રમુખ દેવાંગભાઈ સાખરા સોમાભાઈ પટેલ અંબાલાલભાઈ પટેલ શિવજીભાઈ પટેલ માંડવી તાલુકા કિસાન મોરચાના મંત્રી શંભુદાનભાઈ ગઢવી રમણીકભાઈ પટેલ નાનજીભાઈ પટેલ નાનજીભાઈ હાલાઈ દેવૈતભાઈ લખમણ ધનરાજભાઈ લખમણ આશાભાઈ કાનાણી રમેશભાઈ જાવેદભાઈ રાયમા હરેશભાઈ પટેલ નારણભાઈ મેઘરાજ બાબુભાઈ ભાનુસાલી વગેરે ખેડૂતો ઉપસ્થિત રહ્યા હતા શાસ્ત્રોક્ત વિધિ પ્રેમજી મહારાજ કાઠડાએ કરાવી હતી રાજણા ટેકરીના મહંત અર્જણનાથજી બાપુએ ખેડૂતોને આશીષ આપ્યા હતા પાણી સમિતિના પ્રમુખ દેવાંગભાઈ ગઢવીની સેવાને તેમણે બિરદાવેલ હતી આજે જ્યારે આ રાજડા ટેકરી ઐતિહાસિક ડેમ અખિલ બ્રહ્માંડના માલિકની આજ ઘણા વર્ષોથી આ કચરા માથે મેર રહી હતી અને આ વર્ષે પણ અખૂટ મેર રહેવાથી આ ડેમ ભરાણો એના નવા નીરને આપણે વધાવ્યા અને હવે જ્યારે જ્યારે રસોઈનો કડાઈઓ બનાવીએ તો એ કડાઈ ભોજન ન કરાય પણ કડાઈ થાળીમાં પીરસી અને પછી માણસ જમી શકે એમ આજે જ્યારે કાર્યક્રમ છે જ્યારે ડેમ વધા નીર વધામણાનો હતો ને આજે ધર ખોલી અને ખેડૂતોના ખેતર સુધી આ ડેમનો પાણી પહોંચે એનો પ્રસંગ આજે જ્યારે કર્યું છે આપણે ધર ખોલવાનું ત્યારે હું સાધુ વાત તરીકે એમને ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું બધા ખેડૂતોને કે એ તનતોડ મહેનત કરી સરકારની કોઈ ગ્રાન્ટ હોય ન મળે છતાં પણ એ કેનાલનું કામ કરી અને તમામ ખેડૂતો પોતે પોતાના ખેતરો સુધી પાણીનો પ્રયત્ન કરીને પહોંચાડવાનું કર્યું છે બાદ હવે આપણે જેમ આટલી હું ખેડૂતોને ખાસ કહું છું કે જ્યારે આપણે આપણા ખેતરો સુધી પાણી પહોંચાડવા માટે કેનાલ ઉપર આપણા ખીચાના પૈસા વાપરી અને કેનાલની સફાઈ કરાવી એવી રીતે જે કડાઈયામાં રંધાય છે એ ડેમની પણ આવીને આવી આ ડેમ આ પહાડ આપ જોઈ શકો છો એવી એનામાંથી બાવળો નીકળી જાય એની સફાઈ થાય એ એ બદલ આપણે બધા ખેડૂતો ઝુંબેશ ઉપાડી બધા એક એવી રજૂઆત કરવા માટે કચેરીઓમાં જઈએ આપણે સરકાર સાથે અને આ ડેમની પણ એકદમ મરામત સફાઈ થઈ જાય હજી સિતેર એસી વર્ષથી આ ડેમ હજી સિત્તેર એસી વર્ષ સુધી કાઢી જાય તેમ તે માટે આપણે આ ડેમની પણ મરામત કરવી ખૂબ જરૂર છે હું સરકારશ્રીઓને કહું છું કે અત્યારે તમે નાના મોટા ડેમ બંધાવો છો એ નથી જાલી શકતા તૂટી જાય છે પણ આ સોખન વર્ષતે આજે 78 90 વર્ષથી આ ડેમ આજ આટલા ખેડૂતોને હજારો એકર જમીનને પાણી પાય છે એને આપણે કાયમના માટે આપણે એને સુરક્ષિત રાખી અને એની મરામત કરાવતા રહી અને બધાએ ખેડૂતો મળી અને આ પાણીનું વિતરણ કરે અને ખોટો પાણીનો પ્રમાણ બગડે નહીં અને એ વેસ્ટ ન જાય અને બધાને ખેડૂતોના ક્ષેત્ર સુધી પહોંચે એ બધા ખેડૂતો કને મારી વિનંતી છે આજે રોજ આ પવિત્ર અને તપસ્વીલી ભૂમિ એવી રાજણા ટેકરીની આ ભૂમિ ઉપર માતાજીના સાનિધ્યમાં આ વર્ષે સારો એવો વરસાદ પડ્યો અને અમારો આ નાની ડેમ નવા ભરાઈ ગયું અને એ વધામણા કર્યા હતા અને આજે આ નીર છે એ દરેક ખેડૂતના ખેતર સુધી પહોંચે એના માટેનો એક આ ધડ ખોલવાનો કાર્યક્રમ હતો પૂજ્ય રાજના ટેકરીના ગાદીપતિ મહંત શ્રી અર્જનનાથજી બાપુના વરદ હસ્તે અમે આજે રોજ સવારના શુભ મુહૂર્તે આજે આમણે ધડ ખોલી અને પાણી ચાલુ કરી દીધું છે આ પાણી અંદાજિત અગિયાર ગામોના ખેડૂતોને લાભ આપે છે અંદાજીત ચૌદસોથી પંદરસો હેક્ટર જમીન આનામાંથી પિયત થશે ઘઉંને અમે પાંચ પાણી આપશું એરંડાને પણ અમે બે પાણી આપશું વાલ માટે પણ અમે બે પાણીની વ્યવસ્થા રાખી છે દાડમ છે એના માટે એક પાણીની અમે વ્યવસ્થા રાખી છે રાયડો માટે બે પાણી અમે રાખ્યા છે જીરો છે એ તમામ ખેડૂતોના પાકો માટે અહીંયા એક વ્યવસ્થિત સમિતિ બની છે જે દર વર્ષે સંચાલન કરતી હોય છે અંબાલાલભાઈના નેતૃત્વમાં પાણી વિતરણની તો એવી જ રીતે અમે પાણી વિતરણ કરશું અને દરેક ખેડૂતને ન્યાયપૂર્વકના પાંચ પાણી ઘઉં માટે મળે એના માટે અમારી સમિતિ કટબધી છે અને સૌ ખેડૂત ભાઈઓને પણ અમારી ખાસ એક અપીલ છે જેમ સમિતિનું સૂચન આવે એ સૂચનને તમે પાલન કરજો આપણે સો ટકા એમાં સફળતા મળશે કારણ કે આ વખતે આપણા માટે ખબર છે કે કચ્છમાં એને એમાં માંડવી તાલુકામાં વધારે વરસાદ થયો હતો એટલે આપણી કેનાલ સાવ જેને કહી શકાય ડેમેજ થઈ ગઈ હતી જે રાજાશાહી વખતનું સ્ટ્રક્ચર આપણું હતો એ સ્ટ્રક્ચર પણ તૂટી ગયો હતો પણ હું ધન્યવાદતા આપણા કચ્છ જિલ્લા પંચાયતના પ્રમુખ માનનીય શ્રી જનકસિંહ બાપુને આપું છું એનો શ્રેય આપું છું કે એની ખાસ મહેનત થકી અને અમારા જે સિંચાઈના ખાસ ડીઓ છે કાર્યપાલક ઇજનેર વિશાલભાઈ ગઢવી સાહેબ એ ખાસ એવી એ મહેનત કરી હતી અને અમને જેમ બને એમ વહેલી કેનાલ ચાલુ થાય અને સમયસર કેનાલ ચાલુ થાય એના માટે અમને પૂરો સહયોગ અને સપોર્ટ પણ મળ્યો હતો એમાં ધારાસભ્યશ્રીને પણ અમે સૂચન કર્યું હતું એ પણ પોતાના સૂચન રજૂ કર્યા હતા આ વખતે એમને એવું હતું કેનાલ ચાલુ જ નહીં થાય ખેડૂતો બધે હારી ગયા હતા કે આ વખતે કેનાલ કેવી રીતે ચાલુ કરીએ પણ અમે એક સંકલ્પ લીધો હતો કારણ કે દસ વર્ષ કે અગિયાર વર્ષ બંધ કેનાલને અમે ચાલુ કરી દીધી છે ત્યારથી અમે આ માતાજી આગળ સંકલ્પ લીધો છે કે હવે અમે કોઈ પણ હિસાબે કેનાલ બંધ કરીએ નહીં તો માતાજીના આશીર્વાદ થકી અમે આજે છેક કાઠડા સૂંધે જે પણ સ્ટ્રક્ચર તૂટ્યો તો એ રિપેરિંગ કરી દીધો છે કેનાલ સફાઈ પણ થઈ ગઈ છે છે આ વખતની અને આજથી અમે પાણી શરૂ કરી દીધો પાંચસો અરજીઓ અત્યાર સુધી અમને ખેડૂતોને આવી છે હજી પણ અમે બે દિવસ રાખ્યો છે જે પણ ખેડૂતની હજી કંઈ અરજીઓ આવશે તો એ સમિતિ સ્વીકારશે એવી અમે બધા જ ખેડૂતોને આજે વિશ્વાસ અને ખાતરી દેરાવી હતી આજની આની અંદર દરેક ગામના અગરણીઓ ખેડૂત અગરણીઓ અહીંયા આજે ખાસ તો અમારા વડીલ મોરબીએ વંદનીય કહી શકાય એવા સોમજી બાપા અંબાલાલભાઈ શિવજીભાઈ પટેલ નાનજીભાઈ પટેલ કાનજીભાઈ પટેલ કાઠડાથી દેવાતભાઈ લખમણ સાકરા ધનનાથભાઈ લખમણ સાકરા આશાભાઈ સાંગાભાઈ કાનાણી અને દિનેશભાઈ મેશ્વરી નાનાલાઈજાથી બીજા ઘણા જ આગરણીઓ આજે અહીંયા વિશેષ ખેડૂતોની ઉપસ્થિતિની અંદર આપણે આજે અહીંયા કાર્યક્રમ રાખ્યો હતો બોલો આશાપુરા માતા આજે આ ઐતિહાસિક દિવસ છે અને આ ડેમથી જે પાણી આજે ખોલી ને છોડવામાં આવ્યું તો આ ખેડૂતો લગભગ પાંચસો ને પચીસ અરજી આવી છે તો સાતેક હજાર એકર સુધી ની ખેડૂતોને લાભ મળશે આ કેનાલ દ્વારા અને આમાં હું એક જરૂરથી કહીશ કે અમારા પ્રમુખ શ્રી દેવાંગભાઈએ જે અથાગ મહેનત કરી પછી શિવજીભાઈએ એને પણ એટલી જ અથાગ મહેનત કરી અંબાલાલ ભાઈ એટલી જ અથાક મહેનત કરી એટલે આજે આ દર અમને શુભ અને અને આ આ ખેડૂતોને લાભ મળશે મારી એક વિનંતી છે કે જે કેનાલ છે તો દર વખતે લગભગ અંદાજે બાર થી તેર લાખ રૂપિયા સફાઈ અને માટી કામનો ખર્ચ થાય છે તો એ ખર્ચ જે છે એ બાર થી તેર લાખ રૂપિયા દર સાલે થાય એના કરતા સરકારને એવી વિનંતી હું કરું છું કે આ બોક્સ કેનાલ અહીંયાથી કરીને લાયજાથી આપણે ગોધરાથી ડોણ રસ્તા સુધી જો કેનાલ બનાવી દે તો આ દર સાલે એક તો મહેનત જે થાય છે એ ખેડૂતોને મુશ્કેલી પડે છે એ અને પૈસાનો જે બગાડ થાય છે એ ના થાય અને એક સાથે જો આનું બોક્સ કેનાલનું ડિઝાઇન બનાવી અને સરકાર જો અમને ગ્રાન્ટ ફાળવીને બનાવી આપે તો બહુ ફાયદો થાય અને ખેડૂતોને મુશ્કેલી ન પડે અને જ્યારે ધા ધારે ત્યારે પણ આ પાણી કેનાલ માં છોડી શકી બસ તો ભારત માતા કી આજે આપણે જે સુલુસ ખોલવાનું આજે આપણે ચાલુ કર્યું હે મારે બીજું તો વધારે નથી કેતો આપણે જેટલા આપણે સોમજીભાઈ ને દેવંતભાઈ ને જેટલા ધન્યવાદ દઈએ એટલા ઓછા હે આપણા ઓછા પડે એટલા ધન્યવાદ આપણે એટલો કોઈ આંકી શકાય એટલા ધન્યવાદ આપણે દઈ શકતા નથી એમ પણ આપણે પ્રભુ પરમાત્મા આગળ એ જ પ્રાર્થના કરી હે પ્રભુ આ દેવંતભાઈ અને સોમજી બાપા સોમજી બાપા તો જૂના પાણાના પથ્થર હે આજે વર્ષોથી એમ આ મેં દેવંતભાઈ પાછળ ભલે પણ દેવંતભાઈ તો બહુ જ બેડું ઝડપી લીધું હે પણ આજે આ જે ઈગિયાર ગામ ને પાણી મળેલું એ આપણે ધન્યવાદે આપણે દેવંતભાઈને ગ્રાન્ટ પાસ કરવા માટે આજે ઈગિયાર ખેડૂત ને તો મારે બીજું વધારે નથી કેતો ખેડૂતને એટલું કહેવાનું હે કે એક વાણી અને બીજું પાણી ઈ સાચવશું તો કોઈ આપણે ભગવાન એના ઉપર રાજીએ તો આપણે પાણી પણ પાંચ પાણી ઉકરીએ છો અને બીજું પાણી એડા દિવેલા છે અને રાયડો છે અને ઘઉં છે અને વાલ છે એ બધાને પાણીમાં આપણે હેમસોન હેમસોન પરમ કૃપારુ પરમાત્મા આગળ એવી આપણે પ્રાર્થના કરીએ કે બધાને પાંચ પાણી મળી જાય ને કે મારે તો બીજું વધારે નથી કેતો ખેડૂત સત્યમાંથી હાલજો જો આપણે સત્યમાંથી હાલશું તો આપણે હેમ સેમ પાણી પાંચ ની પણ હું સાડા પાંચ છ પાણી આપી દઈશ એમ પણ નીતિ નીતિમાંથી હાલવું એમ તો મારે બધા ખેડૂત એટલી જ ભલામણ કરવી છે બસ અસ્તુ